માસ્તર ના છોકરા માસ્તર થતા નહીં, તલાટી ના છોકરા તલાટી થતા નહીં, પણ ભુવાનો છોકરો ભુવો ચમનો થાય છે. દુનિયા વિચાર કરે છે, વિચાર કરે છે. કોની રેની કેની જુદી છે. તમારી ડિગ્રી બરોબર છે, તમારી માર્કશીટ એ બરોબર છે ભાઈ, બરોબર છે ભાઈ. પણ હરપાલ ભા ડિગ્રી આવી જાય, નોકરી લાગી જાય, પછી એવું ના કહેવાય આ માતાજી અંધશ્રદ્ધા છે, આ દીવા ખોટા છે, એવું ના બોલાય ભાઈ, ના બોલાય ભાઈ. કારણ કે કોકનું મેડિકલ પૂરું ના થતું હોય તો જોગણી નો ડોર પડ્યો હોય, જાને કે વશમાં વગડી ગાલી તારું મેડિકલ પૂરું ના કરી આલું તો મારું જોગણી નું વેણ છે. અત્યારે બજારમાં રૂપિયોની લાગવટ ચાલે છે, પણ જેના જોડે રૂપિયા ના હોય તો જોગણી એ લાગવટ કરી હોય, કરી હોય. એ ડિગ્રી વાળોની ડિગ્રી જોખી પડી જાય તો મારી જોગણીની ઓટી પડી જાય. આજ પાવડિયા રે.